નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે ઘણા ખાસા દિવસ દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ નહોતો આવતો, પરંતુ હવેનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને એમાં પણ હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. એટલે કે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણા જિલ્લા એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને અત્યાર સુધી જે જિલ્લા કોરા હતા ત્યાં પણ હવે વરસાદ પડી રહ્યો છે. કઈ કઈ સિસ્ટમના આધારે ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે તે જાણવું છે. એમની સાથે હવામાન વિભાગ પણ શું કહી રહ્યું છે તે પણ સાંભળવું છે. પહેલા આપણે વિંડીના માધ્યમથી એ જોઈ લઈએ કે કઈ સિસ્ટમ છે તે અત્યારે સક્રિય થઈ છે અને ગુજરાતની અંદર વરસાદ લાવી રહી છે. આપણે અહીંયા ગુજરાત દેખાઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે સાર્વત્રિક મેઘમહેર દેખાઈ રહી છે, કારણ કે ઘણા ખાસા દરમિયાન આપણે જોવા મળ્યું હતું કે વરસાદ નહોતો પડવાનો. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આપણને કોરા દેખાતા હતા, પરંતુ અત્યારે હવે ગુજરાતની અંદર વરસાદની આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં આપણને સારો વરસાદ દેખાય છે. અહીંયા આપણને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે તે સક્રિય થયેલી દેખાઈ રહી હતી અને એ જ સિસ્ટમ છે તે ધીમે ધીમે ઉપર આવી રહી હતી. પહેલાં સિસ્ટમ અહીંયા હતી, એ સિસ્ટમ ધીમે ધીમે આ બાજુ ગઈ છે. અહીંયા આપણને સિસ્ટમ દેખાઈ રહી છે અને એ સિસ્ટમના આધારે આપણે જોઈ શકીએ છીએ કે સિસ્ટમ ઉપર આવવા લાગી છે અને એ સિસ્ટમ હવે ગુજરાત તરફ આવી રહી છે. અહીંયા સિસ્ટમ પહોંચી ગઈ છે બંગાળની ખાડીમાંથી, હવે મધ્યપ્રદેશ તરફ આવશે અને એ પછી ગુજરાત તરફ એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. એટલે કે આ સિસ્ટમ અત્યારે આ રીતે રાઉન્ડ લગાવી રહી છે. બંગાળની ખાડીમાંથી દક્ષિણ ભાગમાં જે જવાની હતી તેમની જગ્યા પર મધ્યપ્રદેશની અંદર જવાની છે અને ત્યાંથી પછી ગુજરાતમાં આવવાની છે. આપણે આ જોઈ શકીએ છીએ કે અહીંયા અને એમની સાથે અત્યારે આપણને કચ્છમાં પણ એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે અને જે વરસાદ અત્યારે વરસી રહ્યો છે તે આ સિસ્ટમના આધારે આવી રહ્યો છે, કારણ કે અત્યારે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે. એટલે આપણને જે અહીંયા અરબ સાગરની અંદર પણ અત્યારે સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે. અત્યંત ભારે વરસાદ એ જગ્યા ઉપર વરસી રહ્યો છે. કચ્છના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સિસ્ટમ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આ સિસ્ટમના આધારે અત્યારે જે વરસાદ આવી રહ્યો છે તે ખાસ અત્યારે ફરી એક વખત કચ્છને ગમરોળી રહ્યો છે. આપણને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ દેખાઈ રહ્યો છે, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ છે અને દક્ષિણ ગુજરાતમાં તો જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી વરસાદ આવી રહ્યો છે. આખા કચ્છની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના અહીંયા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રમાં વરસાદ દેખાય છે. આ બાજુ આપણને દક્ષિણના ભાગમાં વરસાદ દેખાઈ રહ્યો છે. અમદાવાદ છે અને જ્યાં ઉપરનો વિસ્તાર છે ગુજરાતની અંદર, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ બધાને જ મેઘરાજા ગમરોળી રહ્યા છે. અને જે સિસ્ટમ આપણને દેખાઈ રહી છે અહીંયા, એ સિસ્ટમ છે ઓફશોર ટ્રેક સિસ્ટમ, જે ઘણા લાંબા સમયથી દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી ઉદ્ભવેલી હતી અને એ અત્યારે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ લાવી રહી છે. સૌથી પહેલાં આપણે ઓફશોર ટ્રફ સિસ્ટમ જોઈ લઈએ, જે અત્યારે ગુજરાતના દક્ષિણ ભાગમાં વરસાદ લાવવા માટે અત્યારે તે ઉદ્ભવી છે. આ સિસ્ટમ છે.
જે ઘણા લાંબા સમય દરમિયાન અહીંયા સિસ્ટમ ઉદ્ભવેલી છે અને હજુ પણ ત્યાં સ્થિર છે. ઓફશોર ટ્રફ સિસ્ટમ છે આ, કે જે ગુજરાતના દક્ષિણ ભાગમાં અને એ પછી હવે મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ લાવી રહી છે. ધીમે ધીમે આજે દિવસ દરમિયાન ઘણા બધા જિલ્લાઓને વરસાદ છે તે કવર કરવાનો છે. આપણે એ જોઈ લઈએ કે જે સિસ્ટમ છે તે સાંજ સુધીમાં ગુજરાતને કેટલું કવર કરે છે, કારણ કે દિવસ દરમિયાન આપણને બધી જગ્યા ઉપર વરસાદ દેખાઈ રહ્યો છે. સાંજ દરમિયાન વરસાદની ગતિ થોડી ઓછી પડવાની છે, કારણ કે પછી આપણને વરસાદ નથી દેખાતો. સાંજના આઠ નવ વાગ્યા પછી કોઈ જ સિસ્ટમ અત્યારે નથી દેખાતી અને કોઈ જ વરસાદ આપણને જોવા નથી મળતો. કચ્છના ભાગમાં એક આપણને થોડો એવો વરસાદ દેખાઈ રહ્યો છે, બાકી ગુજરાતની અંદર જે વરસાદી માહોલ છે તે ઓછો થવાનો છે, એટલે કે કચ્છનો આટલો જ વિસ્તાર વરસાદ પડશે, બાકીનું ગુજરાતની અંદર આપણને ખાસો એવો વરસાદ નથી દેખાતો. સવારથી સાંજ સુધીમાં ઘણો બધો વરસાદ ઘણા બધા જિલ્લાઓને કવર કરવાનો છે, બાકી રાત પડતા પડતા વરસાદ ઓછો થવાનો છે. હવે એ જોઈ લઈએ કે આજે કયા જિલ્લામાં કેવી આગાહી કરવામાં આવી છે, કારણ કે ઘણા લાંબા સમય દરમિયાન ગુજરાત આપણને કોરું દેખાતું હતું અને હવે એ જ ગુજરાતમાં અત્યારે આપણને આજના દિવસને લઈને ઘણી સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે અહીંયા, જેના થકી ગુજરાતની અંદર અત્યારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. ઘણા બધા જિલ્લા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એમની અંદર વાત કરીએ કે આજે કયા જિલ્લામાં મેઘમહેર થવાની છે. કચ્છની અંદર આપણને ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યારે આપણે અતિભારે વરસાદની વાત કરી રહ્યા છીએ, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર. આજે ફક્ત ભારેથી અતિભારે વરસાદની સંભાવના કચ્છ અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં જ વ્યક્ત કરવામાં આવી છે અને એમની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મોરબી, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં વ્યક્ત કરવામાં આવી છે અને એમની સાથે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બાકીના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. કોઈપણ જગ્યા ઉપર અત્યારે અત્યંત ભારે વરસાદની સંભાવના નથી, કારણ કે ગઈકાલે પણ આપણે ખાસું એવું જોયું હતું કે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના હતી. તે મુજબ ઉત્તર ગુજરાતમાં જે અત્યાર સુધી વરસાદ નહોતો આવ્યો ત્યાં પણ વરસાદ પડ્યો હતો અને ઘણા બધા લાંબા સમયથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ બધા જ લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને ત્યાં આખરે ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં વરસાદ આવી ગયો. છેલ્લા ઘણા સમયથી આપણે વરસાદનું ચિત્ર આ મુજબ જોતા હતા કે મધ્ય ગુજરાતમાં કોઈક એવો જિલ્લો હોય કે જ્યાં વરસાદ પડતો હોય અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની શરૂઆત કરીએ તો ત્યાં ધીમે ધીમે વરસાદ ભારેથી અતિભારે દેખાતો હોય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તો વરસાદ પડતો જ હતો, કચ્છમાં પણ વરસાદ હતો અને હવે ગઈકાલે આપણે જોઈએ એમ ઉત્તર ગુજરાતમાં વરસાદ પડ્યો છે. આજે પણ ઉત્તર ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે.
ખાસા એવા જિલ્લાને વરસાદે કવર કરી લીધો છે. હવે કોઈક જ એવા તાલુકા કે ગામડા બાકી હશે કે જે અત્યંત ભારે વરસાદ નહીં આવ્યો હોય, કારણ કે છૂટાછવાયા વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એ પણ જોઈ લઈએ કે છૂટાછવાયા વરસાદની સંભાવના કયા કયા જિલ્લામાં કરવામાં આવી છે. આખા ગુજરાતની અંદર આપણને છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મેઘગર્જના પણ થઈ શકે એમ છે, એમની સાથે હળવાથી મધ્યમ વરસાદ પણ વરસી શકે એમ છે. કચ્છનો પણ સમાવેશ છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ. અત્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરી રહ્યા છીએ. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ. મોસ્ટ ઓફલી ગુજરાતમાં આપણે જોવા જઈએ તો બે ભાગ પડે છે, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત. આ સાઈડ કચ્છ અને સૌરાષ્ટ્રનો એક અલગ ભાગ પડી જાય છે. આ બાજુ સારો એવો વરસાદ ઘણા લાંબા સમયથી હતો. અહીંયા વરસાદ હતો, પરંતુ ફક્ત દક્ષિણ ગુજરાત તરફ જ વરસાદ હતો, એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત હજુ પણ બાકી હતું. પરંતુ આજે આપણે જોઈ શકીએ છીએ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, વલસાડ અને દાદરા નગર હવેલી બધા જ વિસ્તારમાં આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે અત્યારે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. ઘણા લાંબા સમય સુધી વરસાદે રાહ જોવડાવી હતી. ગઈકાલથી એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જેમાં શક્યતા એવી વ્યક્ત કરવામાં આવી હતી કે ભારેથી અતિ ભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં પડવાનો છે અને એ મુજબ આગાહી મુજબ વરસાદ પણ પડી રહ્યો છે. અત્યાર સુધી જે ત્રીજો અને ચોથો રાઉન્ડ શરૂ થયો હતો એમાં ફક્ત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ પડી રહ્યો હતો. હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો પણ વારો છે. ચાલીસથી પચાસ કિલોમીટરના અંતરે પવનો ફૂંકાવાની પણ શક્યતા છે, કારણ કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ઉપર ધીમે ધીમે આગળ આવવા લાગી છે એ પણ ગુજરાતને અસર કરવાની છે. ખંભાતના અખાતમાંથી જે પવનો આવી રહ્યા છે તે પણ ગુજરાતમાં સારો વરસાદ લાવી રહ્યા છે. અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થયેલી છે, આ સાથે જ દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ જે સિસ્ટમ છે તે પણ દક્ષિણ ગુજરાતને ગમરોળવામાં મદદ કરી રહી છે. એટલે કે ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. આ સાથે જ હવામાન વિભાગ પણ જે પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે પણ સાંભળી લઈએ કે કયા જિલ્લામાં કેવો વરસાદ રહેવાનો છે અને કયા કયા વિસ્તારને આવરી લેવાનો છે.
सर, क्या रहेगा वेदर फोरकास्ट आने वाले दिनों के लिए?
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन में सारे <clears throat> Gujarat state के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए गुजरात रीजन पे एक cyclonic north east Arabian Sea और सौराष्ट्र कच्छ के आसपास एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और इसके साथ ही बीस डिग्री नॉर्थ लेटीट्यूड पे एक शियर जोन पैटर्न बना है और साउथ गुजरात में ऑफशोर ट्रफ परसिस्ट कर रहा है, जिसके लिए आज के लिए गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें very heavy to heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, साबरकांठा, वलसाड, तापी और दमन और दादरा नगर हवेली और साथ में येलो अलर्ट जारी है। और डे थ्री और डे फोर और डे फाइव की बात करेंगे तो नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जामनगर, पोरबंदर, द्वारका और कच्छ के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और जूनागढ़, मोरबी और गिर सोमनाथ के लिए हैवी रेनफॉल की वार्निंग है। आज और कल के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए फिशरमैन की वार्निंग है एंटायर गुजरात कोस्ट के लिए। और डे वन और डे टू आज और कल की बात करेंगे तो जो विंड की स्पीड होगी वो पैंतीस से पैंतालीस के एम पी एच और साथ में जो गस्टी विंड होगी वो पचपन के एम पी एच। और डे थ्री से डे फोर के लिए जो विंड की स्पीड होगी वो पैंतालीस से पचपन और साथ में जो गस्टी विंड होगी वो पैंसठ के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।
अहमदाबाद, गांधीनगर।
आज अहमदाबाद और गांधीनगर के लिए वेरी हेवी रेनफॉल की वार्निंग, साथ में ऑरेंज अलर्ट और थंडरस्टॉर्म की भी वार्निंग है।
Okay, thank you.
તમારા જિલ્લામાં અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.